તે આ છે ને અમારા વિશે તમને ઘણી જાણવું, તમારે ઘણી વખત ઓલા કોમેન્ટ્સમાં આવે બધી વખત કે ભાઈ આ ભાંડણા બધા પૂછતા હોય કે તમે ક્યારથી છો ને શું છે ને મીરા કીની દીકરી ને એમ આવે, રાઈટ? મીરાના મમ્મી ને પપ્પા ક્યાં ને અમુક દાદા દાદી છે તમે કે દીકરાની દીકરી છે કે કઈ રીતે છે એ કે તે ઘણા પૂછતા હોય, બીજાનું ખબર ન હોય એટલે હવે વાંધો નહીં, ભાંડણા પૂછે ના, ખબર ન હોય તો પૂછે જ ના, એમાં કંઈ ખોટું નથી કે પૂછે એમાં, બરાબર ને?
ના ના, એને મનમાં ઓલું થતું હોય તો પૂછાય.
હા, એટલે પૂછે તે બરાબર છે. તો મેં કીધું આજે એને એક વીડિયો બનાવી દઈએ તો આપણે ખબર પડે કે અમે આવી રીતે છે ને આ છે અમારું એમ.
હમ.
રામ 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 સીતારામ ભાંડડા સીતારામ. તે આજ તો અમારા છે ને મૂળ ડ્રેસમાં આવે ગા અમે, હે મીરા બિનારિયા અમારે કઈ નિમરે હે લેવાના કરી દેવા એને પ્રજાને કઈ છે.
હમ. અને અમારે આર્યા લેવાના કે દેવા.
જો આ આપણો ઓરિજિનલ ડ્રેસ છે એમ.
ના, એવું હોય ને પણ એને ગમતું જ ને તો કે ટાઈટ એવું નથી કે નથી ઓલું
એટલે એની તો છે પણ એને નથી ગમતું આ બધી ટાઈટ પહેરવું નથી ગમતું.
મને કોઈ ટાઈટ નહીં, બસ એવું બધું હોય લાગતું હોય કે એવું કંઈ એને પહેલાંથી ગમતું જ નથી કંઈ પણ કે તો રાઈટ, એને ફોર્સ કરીને ન પહેરાવાય.
પણ હવે નેક્સ્ટ ટાઈમ પાસે જાય હું તાર વાર કંઈક લીહું એનું હે ને સેતા ખરી.
એના ડ્રેસ નહીં થઈ ગયા બધા, આપણો ડ્રેસ ને તેનો પણ
હા,
No, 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 please no, Sanya, sorry.
જો બસ ને એને કંઈ જોતું જ નથી.
Please, Bob, please.
એ નથી એની મેળ પડતો, કમ્ફર્ટેબલ જોઈએ એને, એ એનો કંઈ વાંધો નહીં. પણ આપણે તો ડોહા માણસ તો પહેરે ને આપણે તો જો અહીં પહેરીએ એવું કંઈ નથી કે ન પહેરાય.
ને એવું છે. ના,
જો તે એવું હે તો આજ તમે કહો આ ભંડળાની હે ને અસલ ડ્રેસમાં પહેરે ને પછી વાતો કરવી હે, બરાબર ને?
વાત તો કરતા જ જાય. હમ. બરાબર બરાબર.
તો હાલો એ અંદર હે ને બેહે ને પછી શાંતિથી વાતો કરીએ, બરાબર?
એવું છે.
હા હા, શાંતિથી વાતો કરાય ને, આ ઊભા ઊભા થોડીક વાતો કરાય.
હા, તો સારું, તો એવું કરીએ.
એ આપણે અંદર જઈએ ને પછી વાતો કરીએ ઠીકા ઠીકની, અલગ મલકની.
અલગ મલક કરીએ.
અલગ મલકની.
અલગ મલક.
હા, તો મિત્રો જો બેઠા શાંતિથી હિંડોરા ઉપર બેઠા બેહેગા.
હમ.
એ ઓલા હિંડોરા પેલા હતા ને આપણે જૂના જમાનામાં હિંડોરા હતા.
હા, ખાલી ઈ ઓલા વગર નહીં કે ખાલી ઓલા આપણે ઓલા હોય, શું કે હરિયા.
હા, ઈ મેળો હોય ને, મેળે ન્યા હોય. આપણે પેલા ગામ આખું ઘર હોય, ઘરમાં મેળો હોય.
મેળા મેળા નીચે.
મેળા નીચે એક જે હોય ને નનકડો ભારોટ, એ પણ નનકડો હોય એમ ટૂંકમાં. એની ભારોટ જ કહેતા, પણ નનકડો એમ, ઓલો મોટો નહીં, વૈસી હોય ને એમાં હે ને, એમાં હોય ત્યાં કડામાં રાખે ને, કડામાં રાખે ને પછી ત્યાં હિંડોરો હોય.
હા હા, પેલા તો બહુ બહુ હતા. હા. હમ.
એ પેલા હું તો આમાં આપણે ગામડામાં, એટલે હેરમાં નહીં, ગામડાની વાત કરા, વર્ષો પહેલાની વાત કરા.
હવે તો શહેરમાં તો આવા બધા.
હા, હવે તો આખું તે આ છે ને અમારા વિશે તમને ઘણી જાણવું, તમારે ઘણી વખત ઓલા કોમેન્ટ્સમાં આવે બધી વખત કે ભાઈ ભાંડણા બધા પૂછતા હોય કે તમે ક્યારથી છો ને શું છે ને મીરા કીની દીકરી ને એમ આવે, રાઈટ? મીરાના મમ્મી ને પપ્પા ક્યાં ને અમુક દાદા દાદી છે તમે કે દીકરાની દીકરી છે કે કઈ રીતે છે એ કે ઘણા પૂછતા હોય, બીજાને ખબર ન હોય એટલે હવે વાંધો નહીં, ભાંડણા પૂછે ના, ખબર ન હોય તો પૂછે જ ના, એમાં કઈ ખોટું નથી કે પૂછે એમાં, બરાબર ને?
હા. ના ના, એને મનમાં ઓલું થતું હોય તો પૂછાય.
હા, એટલે પૂછે તે બરાબર છે. તો મેં કીધું આજે એને એક વીડિયો બનાવી દઈએ તો આપણે ખબર પડે કે અમે આવી રીતે છે ને આ છે અમારું એમ.
હમ
તો તમને બધાને એક વખત થઈ જાય કે ભાઈ આ લોકો આ છે ટૂંકમાં, હે?
હમ.
એટલે કે તમે ક્યારથી છો એમ પૂછે, રાઈટ?
પેલા તો હા.
પહેલાં તો એ પૂછે કે ક્યારથી છો, તો ભાઈ હું તો છે ને લગભગ 40 વર્ષ થઈ ગયા અહીંયા આ દેશમાં.
હમ.
હા, 40 વર્ષથી છે હું અહીંયા. ને અમારા બાપુજી હતા એટલે મારા ફાધર એ યુગાન્ડા હતા, એટલે અમે બધા યુગાન્ડા, એટલે હું યુગાન્ડામાં બોર્ન છે, એટલે આફ્રિકામાં, ઈસ્ટ આફ્રિકામાં. એટલે અમારું family મોસ્ટલી બધા અમારા ભાઈ પાંડેના બધા લગભગ એક મારી બેન સિવાય બધા છે ને યુગાન્ડા બોર્ન છે. અમે બધા, અમે 5 પાંડેડા, રાઈટ? એટલે એ તેદુની વાત છે. એટલે મારા બાપુજી ગયા હતા છે તો વાણમાં બેહેન ત્યારે તો મહિનો મહિનો દી લાગતા એમાં, ઓલામાં જતા વાણમાં સ્ટીમરમાં ગયા જતા.
વાણમાં જતા.
ને ત્યાં પોરબંદરના ભાઈ નાનજી કાલિદાસ મહેતા સુગર ફેક્ટરી એ બહુ જાણીતી છે અને જાણીતા છે પોરબંદરમાં તો લગભગ બધા એ બાજુના સૌરાષ્ટ્રના હોય બધા ઓળખતા હોય.
ઓળખતા છે હમ પાછું તો.
હા, તો એની એ લોકો એની બોલાવ્યા હતા ત્યાં, કારણ કે એ અંદર સાંભામાં, સાંભા એટલે ખેતર ટૂંકમાં, ખેતરું હતા બધા એમને પડ્યા હતા. અને ખેતરું પછી એની શેરડી વાવી, શેરડીનો બહુ મોટો, પછી ત્યાં પછી શેરડીને ખાંડ બનાવતા.
હમ.
તો હવે એમાં કામ કરવાવાળા બીજા કોઈ ત્યાં મળ્યા નહીં અહીંયા એને, એટલે ત્યાંથી ન મળ્યા ને એવી કે પ્રજા બીજી કોઈ એટલી કે ટૂંકમાં કહેવાનો મતલબ કે ગમે ત્યાં રહી હગે, ગમે એ કરી હગે, રાઈટ?
નેતા.
બહાદુર ને શક્તિશાળી, રાઈટ?
હમ.
ને પાછી એમ કે ભોળી, એ જે હોય એ સાચું મોઢા ઉપર કીએ, તે એમાં બહુ ઓછા હોય. એટલે પછી ત્યારે એને પછી બોલાવ્યા હતા આપણા આ સૌરાષ્ટ્રમાં અમારા ગામડામાંથી બધા એમાં, કારણ કે એ નાના મોટા ન્યા જ થયા હતા.
હા, અહીંથી બધાને.
અમારે ગોરાણામાં નાના મોટા થયા ને વિસાવાડામાં રહ્યા હતા એ. એટલે ટૂંકમાં એને બધાને બોલાવ્યા ને એમાં અમારા બાપ દાદા બધા ગયા હતા ત્યાં.
હા, ત્યારે
એટલે એ પછી ત્યારે બ્રિટિશ રાજ હતું ત્યાં યુગાન્ડામાં, આફ્રિકામાં. એટલે ત્યારે બ્રિટિશ રાજ હતું, એટલે પછી ઇન્ડિપેન્ડન્ટ થયું આપણે ઇન્ડિયાની જેમ જ. એટલે ત્યારે એ લોકોએ ચોઈસ આપી હતી કે ભાઈ, તમારે indian પાસપોર્ટ જોતો હોય તો indian સિટીઝનશીપ લ્યો અને બ્રિટિશ સિટીઝનશીપ લેવી હોય તો બ્રિટિશ લઈ લ્યો. એટલે એમાં છે ને પછી નક્કી કર્યું કે આપણે એક બ્રિટિશ સિટીઝનશીપ લેવી. મારા બાપુજી એને નક્કી કર્યું કે આપણે એ બધા અમારા બધા બ્રિટિશ બોર્ન છે, અમે ટૂંકમાં અમે બ્રિટિશ ત્યારથી છે એમ ટૂંકમાં કહેવાનો મતલબ. આ લોકો એમ કહે કે એમને એમ આવી ગયા કે કેમ કંઈ આવ્યા નથી આપણે, રાઈટ?
હમ.
કાયદેસર આપણો હક થાય ને કાયદેસર હક ઉપર આવ્યા છે આપણે. હા, તે એવું છે. તે એ વાત તે પછી એના હું અમે છે ત્યાંથી પછી ત્યાંથી પછી અમે બહુ ત્યાં પછી બહુ હતું નહીં રહેવાય હું, કારણ કે પછી કોંગોની કંઈક લડાઈ થઈ હતી ત્યારે એ છેક 62 62 63માં, 1963માં. એટલે પછી મારા પછી અમને બધાને family ને India મોકલી દીધું ને પછી અમે India બ્રોટઅપ બધા નાના મોટા બધા ભણ્યા ન્યા અમે, રાઈટ? એટલે એવી રીતે વાત છે. એટલે પછી 1983માં અહીંયા આવ્યા, એટલે એજ્યુકેશન ને ઇન્ડિયાનું છે આપણે, એટલે આ દેશી ભાષા બધી આવડે, નહીં તો ક્યાંથી આવડે? નહીં તો આમાં કંઈ ખબર આપણે ન પડે, હે?
તો હેલો how are you થતું હોય.
હા, એવું થતું હોય તો હવે એમાં આપણે એટલે કે આ બધા દેહી હજી આપણે એમને એમ જાળવી રાખ્યું ને એને જાળવાનું કારણ એ છે, કારણ કે આપણું જોઈએ ગામડામાં જ નાના મોટા થયા ને ગામડામાં જ ભણ્યા આપણે અહીંયા.
હા. હમ.
વિસાવાડામાં, અમારું ગામ વિસાવાડું, વિસાવાડા મૂળ દ્વારકા, પોરબંદરથી 20 કિલોમીટર દૂર છે અને મિયાણી રસ્તે આવે છે. હર્ષદ માતા મિયાણી જઈએ આપણે, એટલે પોરબંદર મિયાણી હર્ષદ માતા એ વચ્ચે તો આવે છે ગામ વિસાવાડા મૂળ દ્વારકા.
હમ.
હા, એટલે એ તો હવે તમને પાકું થઈ ગયું ને કે હવે એ જ્યાં ના હે ટૂંકમાં એમ.
ધ્યાન છે પોરબંદર બાજુ.
હા, તો એ વાત છે ને. પછી બસ પછી તો અહીંયા અમે રહેતા ને પછી મારે લગભગ આમ કે ટૂંકમાં અમે છે ને ઘર સંસાર મારે 25 વર્ષ જૂનો ઘર સંસાર હતો, તો એની સાથે અમારે થોડોક એટલે મતભેદ, એટલે બીજું કંઈ હોય નહીં, આમાં મનના ફેર, થોડાક મન હોય, મનનો અમુક અમુક માણસને જુદું ગમતું હોય, આપણે જુદું ગમતું હોય, એવું બધું હોય. તો એમાં પછી ખબર નહીં અમારા અંજળ નહીં હોય પછી આગળ એમ ભેગું રહેવાના, એટલે અમે જુદા થયા. એટલે જુદા થયા તો જુદા થયા એટલે ડિવોર્સ લઈ લીધા અને ડિવોર્સ લઈને જે કંઈ પ્રોપર્ટીનું હતું બધું અડધું અડધું કરીને બધું પૂરું કર્યું, રાઈટ? એ પછી આ 2009માં 2009ની સાલમાં અમે પાછો હું ત્યાં India ગયો તો India મારા મિત્ર જે વિંજાભાઈ છે, રાજકોટમાં રહે છે, એને મને કે તું એ કે આવી રીતે તો ઘર સંસાર તો માંડ્યો તો હવે આવી રીતે ત્રણ છોકરીઓ પાછી મારે, રાઈટ? એટલે મોટી છોકરી તો ઓરાઈટ, એ તો યુનિમાં હતી, એ તો યુનિમાં હતી એટલે એનો કંઈ પ્રોબ્લેમ.
યુનિમાં હતી ત્યારે.
આ નાની હતી એ તો 11 વર્ષની ને એક 12 વર્ષની હતી, એક 10 વર્ષની ને 11 વર્ષની, કે એટલે મીરા જેવડી હતી ટૂંકમાં એમ.
એ મીરા જેવડી નાની હતી, મીરા જેવડી, એ એનાથી મોટી.
હા, એટલે કે તો આવી રીતે તો થોડું રેવાય કે તો અમે કીધું શું કરવું, રેવાય નહીં તો હવે તો એ તો ગમે કરવું પડે. એટલે મેં આ પછી હું ખવડાવતો છોકરીઓને નાથે કરીને બધું કર્યા છે મેં કામ બધું, એટલે તો આ કુકિંગને આવડે બધું, નહીંતર ક્યાંથી કુકિંગને આપણે આવડે? પણ એ કુકિંગ બધું જો ખવડાવતો પીવડાવતો ને આપણે આ બાદશાહીથી તોય રહેતા હતા, આપણે કોઈ જાતનું એમ નહોતું કે કઈ કરતું હતું એમ, રાઈટ?
હમ.
પણ લાઈફમાં એ કે પાર્ટનર જોઈએ તો મેં કીધું ઓકે તો હાલો તો ગોતો, મેં કીધું હોય જોઈએ તો, રાઈટ? જોઈએ તો બધા નહીં પણ જોઈએ, પણ કઈ મળે જાય નહીં ને કઈ રેઢું પડ્યું કઈ ને, હે ને પાછું મળીએ તો એ પાછું એ નિભાવે એવું હોય કે એને ખાલી ઇંગ્લેન્ડ માટે કર્યું હોય, ઇંગ્લેન્ડ માટે કરે ઘણા આવવા માટે પણ, તો આપણે એવું તો કંઈ કરવું નથી, રાઈટ?
હમ.
ઘણા બધા એ વાત બહુ તૈયાર હોય એમ, તો મેં કીધું એવું તો કંઈ નથી કરવું. તો પછી હવે પછી કોઈ બીજા કોઈને વાત નથી કરી. એક મારો બીજો મિત્ર છે અમારે, એ પણ અમે ભેગા જ ભણ્યા હોય, વિંજાભાઈ ને એક બીજા અમારે મિત્ર સુંડાવદરા છે લક્ષ્મણભાઈ, એ અમને બસ ત્રણને ખબર હતા. અને એક અમારે ભાઈ અહીંયા અમદાવાદ છે, એ મિત્ર છે ને એ બધું છે, સંબંધી છે, રાઈટ, માલદેવ બાપા. તો એને સાથે બધી વાતચીત થઈ ને વાતચીતમાં પછી ખબર પડ્યા કે ભાઈ આ એક છોકરીને એને ખબર હતા માલદેવ બાપાને ને એ લોકોને કે ભાઈ અહીંયા હતી કે અમદાવાદમાં, ને ત્યાંથી પછી પાછું છૂટું થઈ ગયું, પછી ખબર નથી, 10 વર્ષથી કંઈ ખબર નથી કે તો કે એમાં એને થઈ ગયા હોય લગ્ન કે આ કે તે કે, તો મેં કરાવો તપાસ, એ તપાસ કરાવી તો ખબર પડ્યા કે ના ના એને લગ્ન નથી થયા કે હજી કે ક્યાંય દેવાની નથી એને નથી દીધી. એટલે પછી મેં કીધું તો હાલો તો એ નક્કી કરો કે લગભગ આમ ના હોય છોકરીમાં કે કંઈ કહેવા જેવું નથી. મેં કીધું હાલો તો કહેવા જેવું ન હોય તો બીજું કાં આપણે જોઈએ ને. મેં કીધું આપણે 100% હાલો આપણે મળીએ, નક્કી કર્યું ને એ પછી અમારે ટૂંકમાં અમારે જ કાસ્ટના, એટલે અમારે જ Maher કાસ્ટમાં જ છે, એટલે એ ભાઈ પ્રોબ્લેમ નહોતો એમ તો આમાં સગા સંબંધી થ્રુ કંઈક ને કંઈક ઓળખાણ તો હોય જ આપણે ગમે ત્યાંથી, કારણ કે અમારે કોમ્યુનિટી બહુ નાની છે, 5 લાખની કોમ્યુનિટી છે, એટલે ખબર જ પડી જાય ને, એટલે ખબર પડી જાય.
હમ. હમ. એટલે ઝડપથી ગમે ને ખબર પડી જાય કે
તો પછી કે ગયા ને જોયું ને તો બાપા છે ને, બાપા જૂની રૂટીના છે પ્રોપર એમ, એટલે એ બાપા મળી જાય તમને.
એટલે મારા બાપા એ.
વાહ, હા, તો એ બાપા પછી મળ્યા ને વાત કરી તો આવી રીતે તો કે ઓકે, કે એટલે બીજે દિન ત્રીજે દિવસે, ભાઈ ત્રીજે દિવસે અમારા લગ્ન થઈ ગયા.
બોલો, 3 દિવસમાં આ બધું નક્કી થયું, 3 દિવસમાં અમારે લગ્ન થઈ ગયા. આટલું ઝડપી, રાઈટ? હવે વિચાર કરો તમે, આનું કારણ શું? એનું કારણ એક જ વસ્તુ કે અમારા પહેલાના હશે કંઈક, રાઈટ, બાકી હશે ને જે કંઈ ચૂકવવાના એકબીજાને, એના માટે થઈને આ બધું થયું છે, તો જ આ પોસિબલ છે, નહીં તો પોસિબલ જ નથી આ વસ્તુ, રાઈટ?
હમ, તો જ ભેગા થાય ને, તો જ થાય ભેગા. હમ.
અને હું તો પછી બસ 10 દિવસ અમે સાથે રહ્યા ને પછી હું પાછો આવતો રહ્યો. મારે ત્યાં ધંધા કંઈ મૂકે ને તેમ તો હું એમને ગયો હતો, એટલે કંઈ ને મારે એકલા હાથે કંઈ અમરેલી, એટલે હું તો આવતો રહ્યો.
હમ.
ને પછી બસ અહીંથી સ્પોન્સર મોકલ્યા ને 2 મહિનામાં 3 મહિનામાં ને લગભગ, હા, નવેમ્બર ને ડિસેમ્બર, ડિસેમ્બર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં તો આવી ગઈ.
હમ. હા, ફેબ્રુઆરી 9માં આવી ગયા, 4 મહિના
હા, ફેબ્રુઆરી 9માં 2010માં આવી ગઈ. ને જો આવી ગઈ પછી અમારે મીરાબેન આવ્યા 2012માં, રાઈટ? ને એ અમારે મીરાબેન 11 વર્ષના થઈ ગયા.
થઈ ગયા. હા, એ અમારી દીકરી છે.
આ અમારી દીકરી ને આ અમારી કહાની, રાઈટ? તો આટલા વર્ષથી અમે સાથે રહીએ છીએ.
હમ.
ને ઓલી અમારી દીકરીઓ એને કઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. જો ભણી લીધું, ત્રણેય ત્રણેય ભણી લીધું, ત્રણેય યુનિવર્સિટી કરી છે અને ડિગ્રી લઈ લીધી છે.
દીકરીઓ લઈ લીધી ત્રણે ત્રણે.
ને એક તો ડબલ બીજી ડિગ્રી, નવી ડિગ્રી લે છે પાછી, એક તો લઈ લીધી, પાછી બીજી ડિગ્રી લે છે ઉપરથી, રાઈટ?
એક બીજી દીકરી. હમ.
એટલે એને કોઈ જાતનો એવું ન્યા રહીએ છે, અહીંયા રહીએ છે, કોઈ જાતનો અમારે કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ છે નહીં. એટલે વસ્તુ આ છે કે ટૂંકમાં કહેવાનો મતલબ કે લાઈફની અંદર માણસોને બધા પ્રોબ્લેમ આવતા હોય, પણ આપણે બીજાના બધી વાતો આપણે સાંભળીએ ઘણી વખત, આપણે ખબર છે આ સ્ટોરી સાંભળીએ, એ સ્ટોરી બુકમાં તો બધી હોય લખેલ કે આ કર્મનું આમ હોય ને કર્મનું આમ, પણ આપણે આપણી લાઈફમાં આ બધું થતું હોય પણ આપણે ખબર ન હોય એ ક્યારે થઈ ગયું હોય ને શું થઈ ગયું ને આપણે પછી શું કહેતું હતું ને કહેતી એમાં વધારે પડીએ.
હમ.
ને આમાં આ આપણી લાઈફમાં આપણે શું છે કે આપણે શું કરવું જોઈએ એ કોઈ દીમાં જાતા જ નથી, ઊંડા જ નથી ઉતરતા, રાઈટ? ઘણા ભવિષ્યમાં હોય કે ભાઈ મારે તો આમ કરવું ને ફલાણું કરવું ને ઢીકણું કરવું ને અત્યારે કંઈ થતું નથી ને એટલે ક્યાં સમય છે ને પાસ્ટમાં બસ કે મારે તો અહીંયા જ થયું ને મારે તો ફલાણું થયું ને તમે હાવ નર્વસ થઈ જાઓ ને કંઈ ન કરો એમ.
ડિપ્રેશનમાં માણસ જાય.
ડિપ્રેશન વ્યૂ જવાનું કારણ ને દુઃખ ને કે દુઃખ બસ મારે તો દુઃખ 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 એટલે દુઃખ દુઃખ કર્યા રાખો, દુઃખ જ આવવાનું છે, રાઈટ? ને સુખ કરો તો સુખ જ હોય, ભલે ને એ કાંઈ પ્રોબ્લેમ હોય, ખાલી એ પ્રોબ્લેમ કહેવાય એને, દુઃખ દુઃખ કંઈ ન કહેવાય, રાઈટ? આવે પ્રોબ્લેમ, પ્રોબ્લેમ આવે ને ટાઈમ થાય એટલે પૂરો થઈ જાય એવું હોય. તો એ તારે કાં કેવું એ મને કે લાલ
મને તો આમાં કઈ ખબર પડતી નથી અટાણે તારા ઊંડા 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 જ્ઞાનમાં આપણે આમાં ટૂંકા પડીએ.
ભાંડણાને કઈ કે તું એટલે ટૂંકા કેવા પડીએ.
એટલે બીજું વારે કંઈક નોલેજ હોય એમાં વારે કંઈક થોડોક ગાપસપ પુરાવીએ તો થોડુંક હાન નામ કરીએ, બાકી આમાં તો આપણે ટૂંકા પડીએ.
આ બીજ ના ના બીજામાં હે તે આવું છે બધું ખેલ.
તે
એટલે બધા કે ટૂંકમાં પ્રેઝન્ટમાં જીવો, અત્યારે વર્તમાનમાં જીવો તમે, અને વર્તમાનમાં જીવો તો આનંદ જ છે, આનંદ સિવાય બીજું કાંઈ નથી કોઈ વસ્તુને કાંઈ નથી, કોઈને લઈ જવું. ઘણા કહે કે ના ના લે લઈ જવું નથી તો તમારે લઈ જવું નથી તો એ કે આપી દો ને કોઈ નહીં, તો એવી રીતે થોડું આપીએ.
પણ એ તો
તો મહેનત કરીએ, તમે મહેનત કરો તો તમને મળીએ. મેં મહેનત કરી એટલે ભગવાને દીધું, હા કાંઈ એમને એમ થોડું દીધું, હા કંઈ હે કે ધર્માદાનું કંઈ લેને આપણે નથી કોઈને કાંઈ લઈ લીધું કોઈનું, કંઈ એવું નથી કે કંઈ લીધું કોઈનું.
અત્યારના થોડાક હવે 18-18 કલાક કામ કરે છે એક એક ધારા 18-18 કલાક.
કામ કેના ભૂકા કાઢે નાખ્યા એવા 18-18 કલાક.
અત્યારે તમને એમ થાય કે ઓ આ તો લોક બનાવે ને ઓલા ઉપર બેહીને કોમ્પ્યુટરમાં કામ કરે ને, એવું નથી.
એવું નથી.
18-18 કલાક ટેક્સી કરી પાછી, એવું નથી કે જાડીમાંથી જોબ કરે છે 18 કલાક.
હા ને હા, એવું નથી. ને જો ને એકલે હાથે બધું પાછું કર્યું, એવું કઈ એમાંય નથી કે કોઈ આલો ભાઈ કે ફલાણું છે કે એવું કઈ, રાઈટ?
હમ હમ.
એટલે થાય શકે બધી વસ્તુ પોસિબલ છે, પણ તમારી એકવાર તૈયારી હોવી જોઈએ, રાઈટ?
પુરુષાર્થ પણ કરવું જોઈએ તો ફળ મળે.
એટલે પુરુષાર્થ કરો એટલે તમને ફળ તો મળે મળે ને મળે, એ 100% છે.
એક વાર સક્સેસ ન થાય, બે વાર ન થાય, પણ થાય જ ધીમે ધીમે.
બે વાર ન થાય પણ થાય થાય. પણ કોક ઉપર આશા રાખે ને કે કોક અમારું કરી દે, ફલાણું અમારું કરી દે, ઢીકણું અમારું કરી દે, કોઈ દુનિયામાં કંઈ કરવાનું નથી, રાઈટ?
હમ.
કોઈ કંઈ કરવાનું નથી, આપણે પોતાને જ કરવાનું છે જે કંઈ કરવું હોય.
હા, બાકી તો કોઈના નસીબ એવી રીતના જોર કરતા હોય ને આવી ઝીલી મળી જતું હોય, એ તો વાત જુદી છે ક્યાંક.
એ તો આ એના પહેલાનો હોય કર્મ એટલે મળી જતું હોય એને પણ, રાઈટ?
હમ.
બાકી એમને એમ તો મળતું જ નથી, પણ એના પહેલાનો હોય ને બાકી હોય, રાઈટ? એટલે એ રીતે મળે એમ, તો એમાં કંઈ વાંધો હોય ના, તેને મળતું હોય તો. પણ બધાને આવી રીતે બધાને આપણે બીજાનું જોઈ લઈએ કે ઓને તો જોતા હોય એટલું આ કરે ને આપણે તો કંઈ નથી, એવું કોઈ દી વિચાર નહીં કરવાનો, જિંદગીમાં નહીં કરવાનો, રાઈટ?
ના ના,
જ્યાં જગ્યાએ જે જગ્યાએ ભગવાને મૂક્યા ત્યાં બસ આનંદથી રહ્યો અને જે કંઈ તમારે કરવાનું હોય કામ એ તમે દિલથી કરો એમ.
બાકી તો સંઘર્ષ તો બધાની લાઈફમાં આવતા જ હોય.
સંઘર્ષ હોય હવે સંઘર્ષ, રાઈટ?
બધાની લાઈફમાં નાના મોટા નાના મોટા આવતા જ હોય.
એટલે એ કોઈ દિવસ એમાં કોઈ દી તમે પાછળ નહીં પડતા કે ના ના ઓહો ભગવાને મને દુઃખ દીધું ને ભગવાને મને આ દીધું ને ભગવાન કંઈ દેતાય નથી ને ભગવાન કંઈ લેતાય નથી. આપણે મહેનત કરીએ, રાઈટ? મહેનત એ આપણી અને જે કંઈ મળે એ ફળ પણ એ આપણું જ.
હમ.
એટલે આ કર્મનો સિદ્ધાંત છે. આજ આપણે શ્રી કૃષ્ણ ભગવાને જે ગીતાજીમાં કીધું છે આજ કીધું છે, આના સિવાય બીજું કંઈ નથી.
હમ.
એટલે બસ આનંદમાં રહ્યો, રાઈટ? સતચિત આનંદ, રાઈટ?
એ જ ને કે.
એ સચ્ચિદાનંદ, સચ્ચિદાનંદ સ્વરૂપ એ જ છે આપણું સ્વરૂપ, સાચું સ્વરૂપ.
હમ.
તો એવું હે તે ભાંડાણાની હારું મેં કીધું હાલો આજે વાતો કરીએ ઠીકા ઠીક નહીં, આપણે જે આવડે હી ગયું એમ.
હા, અને આપણે મારા ભાયા ભાઈને તો આપણે હાલતા યાદ કરીએ કે અમારું હેપીનેસ નું રહસ્ય જો આ છે ભાયા ભાઈ નું કે
હે હા, ભાઈ અમારે એક ભાઈ છે એ ગાંધીનગરથી સંબંધી, તો એ કહે છે કે તમારું રહસ્ય શું?
અમારા જે ગાંધીનગર થી જોવે છે અને પછી એકવાર કોમેન્ટ કરી હતી.
આનંદનું રહસ્ય આ જ.
એકબીજાને સમજી શકીએ ને એકબીજાને હારે હાલીએ બસ એકબીજાને ઓલામાં.
હા બસ, અને સુખ દુઃખમાં એકબીજાને ભાગી જાય, બીજું કંઈ પણ હોય તો પ્રોબ્લેમ કંઈ હોય તો, રાઈટ? બીજું શું છે જનરલી, રાઈટ?
ના તો ઈ.
બાકી તો આ કંઈક પેલું આઈને જ કર્યું, ઢીકણું આઈને જ કર્યું, પૂછડું આઈને જ કર્યું, એવું કર્યા રાખીએ તો પછી કંઈ એનો અંત જ નથી હોતા, રાઈટ?
ના ના, તો ઘર્ષણ થાય.
હા, તો ઘર્ષણ થાય. બાકી આપણે આપણા ફોલ્ટ જોવાના કે આપણો શું ફોલ્ટ છે, રાઈટ? આપણે શું કરીએ એમ. બાકી બીજાના ફોલ્ટ જોવા જઈએ તો આમાં કંઈ આમાં દુનિયામાં ફોલ્ટ જ દેખાય બીજાના, તા આપણું કંઈ ન દેખાય.
ના ના,
એટલે આપણા જોવાના, બીજાના જોવા કરતા બસ. હું તો એ કા હે હાસું ને?
100% કાન પકડવો પડે.
હા તે બસ તો એ હે તો એ બસ હવે લગભગ તમને ખબર પડે કે શું છે બધું, રાઈટ?
હમ
તે હવે પાછો પાછો અરે આ તો એટલા માટે જ બનાવ્યું ને આ જો સ્પેશિયલ ડ્રેસમાં આપણો જે ઓરિજિનલ ડ્રેસ છે એમાં બનાવી આજ મેં કીધું લોગ.
નહીતર અમે કઈ આ આટલા વર્ષથી અમારી પાસે ડ્રેસ છે નથી, અમે કોઈ દી લેસ્ટરની અમારી ગરબી થાય છે કોમ્યુનિટીને, એમાંય નથી ગયા અમે, કેમ કે મીરા નાની હતી, નાની હતી ત્યારે એટલી તોફાની હતી કે કોઈ દી કોઈને સામું જોવા દેતી નહીં, ક્યાંય રહેતી નહીં. ને પછી હવે સ્કૂલ ચાલુ થઈ તો એક સેટરડે કે શનિવારના અમે જઈ શકીએ, શુક્રવારના તો અહીંથી ટ્રાફિક હોય તો અમે થાકી જાય, 6-6 કલાક લાગે સ્કૂલ પૂરી કરીને જઈએ તો. એક દી માટે પછી અમે નથી જતા કોઈ દી, કેમ કે બહુ થાક લાગે, પાછા રવિવારે તો આવવું પડે, સોમવારે સ્કૂલ હોય તે. પણ અમે રાખ્યું ખરી બધું એમ, આપણો ડ્રેસ અમારો ઓરિજિનલ એમ કહેવાનો મતલબ
હા, બધું રાખ્યું ને બધું સાંભળીએ ને આપણે બધું ઈ જ છે, બાકી બીજું કંઈ છે જ નહીં કોઈ વસ્તુ એવું છે ને બસ. અને યોગ કરીએ, યોગ કર્યા રાખવાનો.
જલસા કરીએ.
રામદેવજી બાબાના, તો રામદેવજી બાબાને એવું ને કે રામદેવજી બાબાના જેમ પ્રચાર કરીએ કે એના કંઈ ઓલો એ વસ્તુ નથી.
રામદેવ બાબા અમે એને એડવર્ટાઈઝ કરીએ એવું નથી એમ.
હા, એ એવું નથી, પણ યોગ એટલે ગમે ને ગમે યોગ જે આપણે છે એ તો પહેલાથી છે, આજથી થોડો છે કંઈ, રાઈટ? એટલે એનું આપણે જે છે આપણે સંસ્કાર, જે પહેલાના સંસ્કારો બધા એ જાળવી રાખવાના ને એને એ પગલે જો આપણે ઊભા રહીએ ને એ પગલે હાલીએ તો દુનિયામાં કંઈ કોઈ જાતનો કંઈ પ્રોબ્લેમ કાંઈ આવે નહીં. ને આવે તો એ ભાગે જાય સેટો, લગભગ બે બે ગાવ પાંચ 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 ગાવ સેટો હોય આપણાથી પ્રોબ્લેમ, બરાબર? પ્રોબ્લેમ કોઈ દી આવે જ નહીં પાસે, એ પાસે સડે તો ના, એ પાસે જ ના આવવા દે એને. હા, તે આવજો, બાય બાય, ને પાછા વારે મળીએ નવા વ્લોગમાં.
બાય બાય,
તો બસ એટલું જ છે. અચ્છા, Okay okay, bye bye, Ram Ram.
બસ બીજું કઈ નથી. Okay, bye bye.